અલે આ પાકીટ ભૂલી ગયો તો જોવા દે. અલે આ ઘર તો ખુલ્લું કોઈ લાગે, ચોરી થઈ લાગે. અલે આ પાકીટ તો નહીં લ્યા. અલે આ તારી સ્કૂલ લઈ ગયું લાગે. પેલા ડીગા ભાઈ એમને પૂછતા હું. હા, પૈસા ચોરી થઈ ગયા લાગે. આ લેવા જવું પડશે પેલા. લા પેલી કોઈ પૂછી દઉં હે ને પેલા ડીગા ભાઈને કઈ જોતો. લે ડીગા ભાઈ, તો જ્યાં લે.
આ રે.
અલ્યા ઘરે કોઈ આવી તું?
ઘરે જ કોઈ નહીં આવ્યું.
પૈસા લઈ ગયા 4000 રૂપિયા જેવું લે.
ના, ઘરે જ કોઈ ભિખારી આયો તો.
કોઈ ભિખારી. અલી આ પૈસા ચોરી થયા એમ નહીં લઈ ગયો ને?
એ તો પણ યાર ભિખારી હતો, એ ચેર જ લઈ જાય.
આ તો કહેવાય ને યાર, ભિખારી હતા તો એવું બના કે એટલી વાર ભિખારી બનીને ચોરીઓ કરે, ઘરમાં કોઈ ના હોય.
હા, તો એ આમ જતો હતો.
ચીમાં જ ગયો તો ના જોતા યાર, મને પૂછી જોઈએ. લેવા જોતા આઈએ.
શું થયું?
લે મારા પૈસા ચોરી જોયા તા?
ના, અમે જોઈએ ને.
લે આ ભિખારી કે ભિખારી નહીં તો હેડો.
લે, આ કોથળી ને એવું એનું હો. જુઓ, આ શર્ટ એનો હો, જુઓ બતાવો. આ બધું એને પહેરે તું.
કોઈ લાગે એનો લાગે ને.
આ ધોકો એનો લાગે.
આ ટોકે એનો.
છોકરાના પૈસા હતા.
મળી જાય યાર.
મારો ઓટીએ ખરા ને, મળશે તો ખરો ને, તો જા નહીં મળે તો.
અમે ચો જતા?
હું બહાર ગયો તો પણ ઘર ખુલ્લું મેં હું પાછો તો ચોરી કરીને જતો રહ્યો. આ તો મળી જાય તો મારવો એનો તો બહુ આતંક.
હા,
પેલા ગામમાં કાલ ચોરી કરી કરો, બડો લાલ કરી નાખી આપણે.
આ તો બડો લાલ કરી નાખીએ.
આ તો મળે ને તો મારવો જ.
પૈસા પૈસા જોવાની.
લ્યા મહારાજ, તો ખાસે પૈસા આવી ગયા. બટાકા બટાકા બધું ખોલે. હોય. પેલા આયા મહારાજ.
अभी मजा आएगा ना भिड़ो।
પકડો લે, પકડો.
પેલા ઉભા કરો, હું પેલાને પકડું. આવું આના પકડવું પડશે. દોડો જલ્દી.
આયો હતો.
આરે જતો.
તું ઘરમાં ચોરી ચમ કરી?
આયા યાર. હા, ચોરી યાર, પણ નહીં કરી યાર ચોરી.
ચોરી કેમ કરી? તું એ તું એ કઈ કરે?
મેં
આ ઉભો રે, તાર સબૂત બતાવજો.
આ સબૂતરી જો.
હા,
ઉભો રે.
આ કોનું? હા, આ તારું નહીં?
અરે યાર, એ તો બીજો ભિખારી હશે યાર, હું નતો યાર. ઓ બાપા.
આ તારું જો, અમે તને જોયો તો જો.
હા, આ બધા જુઠ્ઠું બોલે, આ બધા જુઠ્ઠું જુઠ્ઠું બોલે.
આ શર્ટ તારો જો. આ શર્ટ તારો જો.
આ તારું નહીં?
હા
લે, ઓના ઓના ઓના.
તારું નહીં? જુઠ્ઠું સાચું બોલે જો, નકર મારથી બરાબર નો.
હા, ના યાર, મેં નહીં ચોરી કરી.
હા, તો હેતન બોલે છે તારું.
તમે કરી, અમે જોયા હતા, અમે તમને જોયા.
એ મામે.
મેં ચોરી કરી દીધી.
હા, ઓ બાપા, એ નહીં, નહીં કરું, નહીં કરું, નહીં કરું, ના ના ના, નહીં કરું.
કરે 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 નહીં કરી. હા, બહુ બહુ ચોરી કરી.
તું જતો હું એ પાડે, તું જતો, તું જતો હું એ પાડે જતો, તું જતો.
અરે મેં નહીં ચોરી કરી યાર. અરે રહેવા દે, ચોરી નહીં કરી મેં.
તું ચોરી કરી, તું ચોરી કરી,
અરે મેં ચોરી નહીં કરી યાર, મેં નહીં કરી યાર ચોરી યાર.
તું ચોરી કરી.
અરે મેં નહીં કરી.
તું જતો, તું જતો, તું
અરે મેં નહીં ચોરી કરી યાર. અરે મેં નહીં કરી યાર.
એ રાહ દે, રાહ દે.
જતો.
અરે મેં નહીં કરી યાર.
લાય, એ લાય, પૈસા લાય, પૈસા લાય.
આલો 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 પૈસા આલ્યો.
આ મારું પાકીટ નહીં? ના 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 પાડતો, ના પાડતો.
ના, હવે નહીં ચોરી કરું, હવે નહીં કરું યાર.
હા, હવે ના તો ઉપર આવતો નહીં.
જા પજે લાગુ. હા હા, હવે ચોરી કરું.
માર ખાય બહુ પેલી કરે. હા.